તો રાજ્યમાં આજે ઠંડીથી આંશિક રાહત મળી છે. ડીસા અને ગાંધીનગરમાં નલિયાથી પણ ઓછું તાપમાન નોંધાયું છે. ડીસા અને ગાંધીનગરમાં સૌથી ઓછું 11 ડિગ્રી તાપમાન નોંધાયું છે. નલિયા અને વડોદરામાં 12 ડિગ્રી તાપમાન નોંધાયું છે. અમદાવાદ અને દીવમાં પણ તાપમાન 13 ડિગ્રી નોંધાયું છે, જ્યારે કેશોદ અને પોરબંદરમાં 13 ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજકોટ, અમરેલી અને વલસાડમાં 14 ડિગ્રી તાપમાન નોંધાયું છે. જ્યારે વાત કરીએ ભાવનગરની, સુરત અને કંડલામાં 15 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સાથે જ સુરેન્દ્રનગરમાં 16 અને ભુજમાં 17 ડિગ્રી તાપમાન નોંધાયું છે. એટલે કે છેલ્લા 2 દિવસથી ધીરે ધીરે જાણે કે ઠંડીમાં ઘટાડો થતો હોય તેવું લાગી રહ્યું છે. આજે પણ તાપમાન 11થી 12 ડિગ્રી તો ક્યાંક 15થી 17 ડિગ્રી તાપમાન જોવા મળ્યું છે. સૌથી ઓછું તાપમાન ગાંધીનગરમાં નોંધાયું હતું.